આગામી ધુળેટી ફુલડોલ ઉત્સવને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટીતંત્રની મહત્વની બેઠક યોજાઈ. ફૂલડોલ ઉત્સવમાં લાખો પદયાત્રીઓ દ્વારકા પગપાળા ચાલી આવતા હોય છે. પદયાત્રીઓની સુવિધાઓને ધ્યાને રાખી સેવાકીય કેમ્પ ધારકોને મિટિંગમાં બોલાવાયા. સેવાકીય કેમ્પ ધારકોને સ્વચ્છતા જાળવવા તથા પદયાત્રિકોની સલામતી માટે સૂચનો આપવામાં આવ્યા. પદયાત્રીઓ દ્વારા ઓછામાં ઓછું પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી. મિટિંગમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આરોગ્ય, સફાઈ, પરિવહન જેવા અનેક મુદ્દે સૂચનો આપવામાં આવ્યા.
આજરોજ માનનીય દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્ના સાહેબના માર્ગદર્શન હેઠળ ખંભાળિયા અને ભાણવડ સબ ડિવિઝનમાં અને આખા સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, આપણે જાણીએ છીએ તેમ આખા ગુજરાતભરમાંથી દેવભૂમિ દ્વારકાના આપણા દ્વારકાધીશ મંદિરમાં ફૂલડોલ મહોત્સવ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પદયાત્રાળુઓ આવે છે અને ઘણી મોટી સંખ્યામાં જે કેમ્પ ધારકો હોય છે તેમની સેવાઓ કરે છે. તો આજે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ કેમ્પ ધારકોની આજે પ્રાંત ઓફિસ ખંભાળિયા ખાતે એક મિટિંગ રાખેલી હતી. આ મિટિંગ તમામના સૂચનો અનુસાર ખૂબ જ સરસ રહી. મોટાભાગના જે મુદ્દાઓ હતા એ સ્વચ્છતા બાબતેના હતા અને સમગ્ર તંત્ર વતી અમે કેમ્પ ધારકોને પણ એક નમ્ર વિનંતી કરી છે. આ સાથે આવતા તમામ શ્રદ્ધાળુઓને પણ વિનંતી કરીએ છીએ કે આપની પદયાત્રા દરમિયાન આપની આજુબાજુની જગ્યા જે છે એ ખાસ સ્વચ્છ રાખે, પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. આપણી પાસે જે પણ પ્લાસ્ટિકની વસ્તુઓ હોય તે નજીકની ડસ્ટબિનમાં, કચરાપેટીમાં રાખીએ અથવા નજીકના જે કેમ્પ સ્થળ છે કે જ્યાં કચરાની વ્યવસ્થા એ લોકો કરેલી છે તેમાં રાખીએ. ખાસ કેમ્પ ધારકોને પણ તંત્ર વતી એક ખાસ નમ્ર વિનંતી છે કે આપના કેમ્પની અંદરની જગ્યા અને આપણા કેમ્પની આજુબાજુની કમસે કમ 1 કિલોમીટરની જગ્યાની સફાઈની જવાબદારી જો કેમ્પ ધારકો સ્વયંભૂ રીતે સંભાળે તો આ ફૂલડોલ મહોત્સવ નિમિત્તે એના પછી જે ગંદકીનો પ્રશ્ન થાય છે એ મોટા પાયે આપણે એનું નિવારણ કરી શકીએ. એ જ રીતે જે પોલીસને લગતા પ્રશ્નો હતા, જે ટ્રાફિકની વ્યવસ્થાના પ્રશ્નો હતા, એ પણ ડીવાયએસપી સાહેબની હાજરીમાં કેમ્પ ધારકો સાથે વ્યવસ્થા કરેલી છે. અને ફરીથી તમામ શ્રદ્ધાળુઓ અને કેમ્પ ધારકોને ખાસ વિનંતી છે કે ખાસ સ્વચ્છતાનું ધ્યાન રાખીએ અને આપની આ જે શ્રદ્ધાપૂર્વકની યાત્રા છે જે દ્વારકાધીશ મંદિરે જવાની, એ સુખદ રીતે અને સારી રીતે સંપન્ન થાય તેવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના છે.